જય સોમનાથ.
The Gir Somnath પોસ્ટમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લા તમાકુ નિયંત્રણ સેલ આરોગ્ય શાખા ગીર સોમનાથ દ્વારા તમાકુ મુક્ત યુવા અભિયાન 3.0 અંતર્ગત છેલ્લા 68 દિવસોમાં જિલ્લાને તમાકુ મુક્ત કરવા વ્યસન વિરોધી વિવિધ પ્રવૃત્તિ કરી ઝુંબેશ હાથ ધરેલ અને જિલ્લાની તમામ કોલેજો તમાકુ મુક્ત કરેલ તથા માનનીય કલેક્ટર શ્રીના આદેશો અનુસાર તમામ ગામો સ્મોક ફ્રી વિલેજ કરવા આપ્યા આદેશો તેમજ જિલ્લા તમાકુ નિયંત્રણ સેલ આરોગ્ય શાખા તમાકુ મુક્ત યુવા અભિયાન 3.0 અંતર્ગત સરકારશ્રીના સૂચન અન્વયે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી બરુઆ તથા એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર દિવ્યેશ ગોસ્વામીના માર્ગદર્શન અને મોનિટરિંગ હેઠળ સોશિયલ વર્કર દીપ્તિ વ્યાસ દ્વારા અભિયાન અંતર્ગત જિલ્લામાં આવેલ 84 કોલેજોમાં રૂબરૂ જઈ ગાઈડલાઇન્સ મુજબ મૂલ્યાંકન કરી તમાકુ મુક્ત જાહેર કરાવેલ તથા કોટપા 2003 એક્ટની સખત અમલવારી કરી 645 કેસ કરી કુલ 1,06,640 રૂપિયાનો દંડ વસૂલ કરી તમાકુની બનાવટના વેચાણ કરતા દુકાનદારોને કાયદાની સમજ આપેલ અને જુદી જુદી જગ્યાએ બેનર, પોસ્ટર, પેમ્પલેટ, શેરી નાટકો, મિટિંગો અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને તમાકુ થતા નુકસાન અંગે જાગૃતતા લાવવા પ્રયાસ કરેલ અને 411 જેટલી શૈક્ષણિક સંસ્થાને કોમ્યુનિટી હેલ્થ ઓફિસરના સહયોગથી મૂલ્યાંકન કરાવી તમાકુ મુક્ત જાહેર કરવા કાર્યવાહી કરેલ તેમજ માનનીય કલેક્ટર શ્રી દ્વારા તમામ સરપંચોને તથા તલાટી મંત્રીઓને આરોગ્ય વિભાગના સંકલનમાં રહી જિલ્લાના તમામ ગામો સ્મોક ફ્રી થાય તે માટે પત્ર દ્વારા સૂચનો આપવામાં આવેલા છે. તેમજ જિલ્લાના તમામ સમાજ અને પરિવારના સહયોગથી તમાકુના ઉપયોગને ઘટાડવા અને તેની હાનિકારક અસરોને દૂર કરવા માટે દૈનિક કાર્ય કરીને એવું માહોલ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં 100 યુવાનો સાચી માહિતી ધરાવે છે તેમજ તમાકુની આદતને નકારી શકે અને સ્વસ્થ જીવન જીવી શકે એ હેતુથી ગીર સોમનાથ જિલ્લાને તમાકુ મુક્ત કરવા જાહેર જનતાને આરોગ્ય વિભાગ વતી અપીલ કરવામાં આવી રહી છે. ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી આપના સુધી આ સમાચાર પહોંચે તો લાઈક કરજો, કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો અને the Gir Somnath post news ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.